રાજકોટ જિલ્લાના લોકસભાના સાંસદ પુરુષોત્તમ રૂપાલા દ્વારા જસદણની મુલાકાત લેવામાં આવી હતી અને જસદણ તાલુકામાં આઝાદી પછી લોકસભાની ચૂંટણીમાં બહુ મોટી વિક્રમજનક લીડ મળી હતી. તેને લઈને જસદણની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો અને જસદણના જયતા બાપાની જગ્યાએ દર્શન કરી કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો અશોકભાઈ ધાધલ, રાજુભાઈ ધાધલ, ગબરુભાઈ ધાધલ, જયુભાઈ બોરિયા, અમરુભાઈ ખાચર દ્વારા સાંસદ પુરુષોત્તમ રૂપાલાનું સન્માન કરાયું હતું અને આ કાર્યક્રમમાં કાઠી સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. ત્યારબાદ જસદણના રામેશ્વર મંદિર ખાતે વરુણ યજ્ઞમાં હાજરી આપી હતી અને બીડું તેમના હાથે હોમવામાં આવ્યું હતું. જસદણના અલગ અલગ વિસ્તારોમાં આજે તેઓએ પ્રવાસ પણ કર્યો હતો અને જસદણના ધારાસભ્ય કુંવરજી બાવળિયા અને પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાનો પણ તેઓએ આભાર વ્યક્ત કર્યો હતો.
અમારા જસદણ જે જૈતા બાપુની પુરાણી જગ્યા છે ત્યાં રૂપાલા સાહેબ અમારા દર્શન કરવા પધાર્યા છે, તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે શરૂઆતમાં આવ્યા હતા ત્યારે વચન આપેલું સાહેબે કે હું પાછું ફરીવાર જીતીને દર્શન કરવા આવીશ, એ આજ રૂપાલા સાહેબે પરિપૂર્ણ કરેલું છે અને બધા ધન્યતા અનુભવી છે. ક્ષત્રિય સમાજ, વેપારી ગ્રુપ તથા દરેક સમાજના આગેવાનો બધા અહીંયા હાજર છે. આજ
જસદણ વિધાનસભા વિસ્તારની અંદર સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓએ જે તે વખતે ચૂંટણી સમયે રામેશ્વર દાદાના પ્રાંગણમાં યજ્ઞ કરવાનો સંકલ્પ કરેલો, એની અંદર દર્શન અર્થે આવવાનું થયું. એ પ્રસંગે રામેશ્વર દાદાના ચરણોમાં મસ્તક ઝુકાવીને એમના આશીર્વાદ લેવાનો અવસર મળ્યો. ખાસ કરીને જસદણ વિધાનસભા ક્ષેત્રમાંથી અત્યાર સુધીના ઇતિહાસમાં અભૂતપૂર્વ લીડ સાથે મતદાન થયું છે અને અત્યાર સુધીના ઇતિહાસમાં વિક્રમજનક લીડ આ વિધાનસભા વિસ્તારે આપી છે. એટલે જસદણ વિધાનસભા વિસ્તારના સૌ મતદાર ભાઈ બહેનોનો અંતઃકરણપૂર્વક આ તકે આભાર માનું છું. અહીંના અમારા કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એ તમામ કાર્યકર્તાઓને ધન્યવાદ આપું છું. અમારા અહીંના અગ્રણીઓ, અમારા મંત્રી શ્રી કુંવરજીભાઈ, અમારા પ્રદેશના આગેવાન ભરતભાઈ સહિતની જિલ્લાની અને તાલુકાની ટીમે જે પુરુષાર્થ કર્યો એ બધા આગેવાનોને પણ ધન્યવાદ. જસદણના નાગરિકોએ આઝાદી પછી લોકશાહીના પર્વમાં આટલો ઉમળકાભેર ભાગ લીધો એ માટે જસદણને પુનશ્ચ ધન્યવાદ.
હરેશ તરૈયા સાથે bureau report, today Gujarati news.